તમારા જોડે પણ પૈસાની બચત થતી ના હોય, તમારા ધંધાથી કે તમારી નોકરીથી જો કંટાળી ગયા હોય ને, તો એટલું ધ્યાન રાખજો કે અત્યારે આપણી જે પણ પોઝિશન છે ને, એ આપણે પાસ્ટમાં, મતલબ ભૂતકાળમાં જે પણ નિર્ણયો લીધા એના લીધે છે. તો જો એના એ કામ કરતા રહેશો, એના એ ડિસિઝન લેતા રહેશો, તો પોઝિશન પણ તમારી એના એ જ રહેશે. જો પોઝિશન ચેન્જ કરવી હશે તો ડિસિઝન પણ તમારે ચેન્જ કરવા પડશે, થોડું રિસ્ક લેવું પડશે. જો તમે બાવળ જ વાયા હશે તો એમાં તમને કાંટા જ જોવા મળશે, એમાં તમને કેરીઓ નહીં મળે. જો કેરીઓ તમારે ખાવી હોય તો આંબાની ખેતી તમારે કરવી પડશે. તો અત્યારે તમે તમારી પોઝિશન કે તમારી કન્ડિશન, બેંક બેલેન્સ ચેન્જ કરવા માગતા હોય તો આજ સુધી જે કર્યું છે એનાથી તમારે કંઈક નવું અલગ કરવું પડશે. જો એ અલગ નહીં કરો તો 5 નહીં 10 વર્ષે પણ તમારી પોઝિશન, તમારી કન્ડિશન ચેન્જ નહીં થાય. તો તમે તમારા જીવનમાં શું ચેન્જ કરવા માગો છો? ધંધો કરવા માગો છો, નોકરી ચેન્જ કરવા માગો છો? અમને કમેન્ટ કરી જણાવો. આ ટાઈપની વાતો જાણવા માટે ફોલો, સબસ્ક્રાઈબ કરો.